નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ભાજપના સ્થાપના દિવસે અરવલ્લી જિલ્લામાં કાર્યકર્તાઓના ઘરે ઝંડા ફરકાવવામાં આવ્યા છે. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે લોકસંપર્ક પણ કર્યો હતો. આજે 6 એપ્રિલ એટલે ભાજપનો સ્થાપના દિવસ. ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત દરેક કાર્યકર્તાઓના ઘરે પક્ષનો ધ્વજ ફરકાવવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત સરકારના મંત્રી અને મોડાસાના ધારાસભ્ય ભીખુસિંહ પરમારે આજે મોડાસા તાલુકાના સુરપુર ગામે કાર્યકરો સાથે પહોંચી ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત ભાજપનો ઝંડો લહેરાવી ઉજવણી કરી હતી.
આજે 6ઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. એના અનુસંધાનમાં ભારતીય જનતા પાર્ટીની ગાઈડલાઈન મુજબ ઘર ઘર સંપર્ક અભિયાનના ભાગરૂપે તમામ ગામડાઓની અંદર જવાબદાર પદાધિકારીઓના જવાબદારી સોંપવામાં આવી છે. એ રીતે દરેક બૂથ ઉપર ગામની અંદર કાર્યકર્તા દ્વારા દરેક ઘર ઉપર ઝંડા લગાવવાનું આ એક અભિયાન છે. સાથે સાથે ઘર ઘર સંપર્ક અભિયાન એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા 10 વર્ષની અંદર મોદી સાહેબની સરકારે જે કંઈ કામો કર્યા છે, જે કંઈ લાભાર્થીઓનો લાભ આપ્યા છે, એ પણ એ લોકોને ધ્યાન ઉપર લાવવાનું છે. અને પાર્ટીનો એક લક્ષ્યાંક છે આ વખતે કે અબ કે બાર 400 પાર, એટલે આ વખતે 400થી વધુ સીટો ભારતીય જનતા પાર્ટીને લોકસભાની અંદર મળવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે એટલા બધા વિકાસના કામો આ સરકારની અંદર થયા છે 10 વર્ષની અંદર, એ ભૂતકાળના માનો કે 40 વર્ષના શાસનમાં નથી થયા એટલા કામો મોદી સાહેબે આ છેલ્લા 10 વર્ષની અંદર કર્યા છે. એટલે એ રીતેનું જે એક પાયાનું કામ જેને કહેવાય, દરેક કાર્યકર્તા પોતાની જવાબદારી સમજીને અને એક કેડર પાર્ટી તરીકે ખૂબ નિષ્ઠાપૂર્વક દરેક કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે, એટલે એના કારણે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ વખતે 400થી ઉપર સીટો ભારતીય જનતા પાર્ટીને મળવાની છે.
સાહેબ, આ
આજે શું કાર્યક્રમ હતો ને ક્યાંથી તમે આ શરૂ?
આજે મેં હમણાં કીધું એમ 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને આ એક વિસ્તારના કાર્યકર્તા તરીકેની જવાબદારી મને આ સુરપુર બૂથ ઉપર સોંપવામાં આવેલી અને એ રીતે હું આજે આ સુરપુર ગામે આવ્યો છું અને અમે બધા કાર્યકર્તાઓ સાથે રહીને દરેક ઘર ઉપર અમે આ ઝંડા લગાવવાના છીએ.
સર, આજે કેટલા ગામોમાં આ અભિયાન અંતર્ગત આપ જવાના?
દરેક આના પછી હજી મારો કોઈ નક્કી નથી કયા ગામમાં જવાનું, પણ પાર્ટીથી કોઈ સૂચના આપશે તો હું જઈશ. પણ મને એક દરેકને એક એક બૂથ આપવામાં આવ્યા છે, એટલે તમામ બૂથો સોંપી દેવામાં આવ્યા છે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.